કાનુ, ઓમ આવ્યું છે અહીંયા લોકશાળા ખડસલી પાછો, અને અહીંયા બધા પરેડ છે. થોડી વાર ઉભા રહીએ. ઓમુ, અહીંયા અહીંયા દીકામ જો. એ જો અહીંયા આમ ઓમી. ઓમી પરેડ જોવે છે જો. ઓમી. કાની. હાલો હાલો, તમે મામા. નો નો નો. કદે કદે મામા. હાલે લે લે લે.
આ દેખ, જતી રહે. ઘડીક નહીં જા બેટા, જતી ના રે.
રમે દીકા જો એને હાલે એમ નો કરે કાનું. ઓમાં એ છે ને તોડી નાખ્યું ઓલું.
વાગે જ છે એને. અમુનો. સાંજના બધા કાર્યક્રમ બધા પતી ગયા, પરેડ ને બાકીના બધા જે કઈ હતા એ. અને હવે બધા સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થાય છે. એમાં આજે દેવાંશી છે, મારા સગા માસીની છોકરી, સિંગર છે, બહુ મસ્ત ગાય છે. તમે બધા સાંભળજો અને ગમે તો લાઈક, શેર, કમેન્ટ બધું કરજો. અને એના પછી ગરબાનો ને એ બધો કાર્યક્રમ ચાલુ છે, એ બધું તમને જોવા મળશે.
ॐ तत्सत् શ્રી નારાયણ તું પુરુષોત્તમ ગુરુ તું, સિદ્ધ બુદ્ધ તું, સ્કંદ વિનાયક સવિતા પાવક તું, બ્રહ્મ મઝદ તું, યહમ શક્તિ તું, ઈશુ પિતા પ્રભુ તું, રુદ્ર વિષ્ણુ તું, રામ કૃષ્ણ તું, રહીમ તાઉ તું, વાસુદેવ તું, વિશ્વરૂપ તું, ચિદાનંદ હરિ તું, જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન આણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ.
સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેવી રે. વાચકા છમન નિશ્ચલ રાખે, વાચકા સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જે માત રે. જીવા થકિયા સત્ય ન બોલે, જીવા થકિયા સત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન.
આ ટપરમાં નાખવાનું ટપર.
સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ.
જો ઓમલીને એની મસ્તી ચાલુ જ છે. ઓમુ, ગુલ્લુ, સમજો ભલા મમ્મા બોલ. એને આમેય નથી જોવું અત્યારે.
એવો યૌવન માંડ્યા. એ તન તન પય ધર્ય તર અવતાર કર કમળ ધર કરે. એ હરિ સુંદર અતિ મંગલ ભર ભર અતિ ઉલ્લાસ કરે. એ ઘર ભર ભર પદ ભૂગર રંગ ભર સુંદર શ્યામ રમે મારા, રંગ ભર સુંદર શ્યામ રમે.
હેલો હેલો, એ you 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 you.
એ મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ જઈને આવું. મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ જઈને આવું. એ નહીં, એ નહીં, એ નહીં, આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ જઈને આવું. મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ જઈને આવું.
ભૂતપૂર્વ વિદ્યાર્થી, એ વિદ્યાર્થીઓ અને વાલીઓ,
મમરો મમરો એ ઢોળ નાખશે, જીલું ઢોળ નાખશે બધાય.
શિક્ષક મિત્રો,
એને થોડાક જ આપે, આમાં કાઢીને આપે ને બસ.
દોસ્તભાઈ અહીંયા 2001માં નિવૃત્ત થયા
લ્યો.
ત્યાં સુધીમાં
ઢોળ નાખ્યા બધાય.
એમને લખવાની તક ઓછી મળી. એમણે નાટકો લખ્યા.
ઉમી.
એ નાટકો લખીને અહીંયા ભજવ્યા.
ઉમલા.
પણ આ ઢોરા ઉપર રહીને
ઓમલી બધું ઢોળ નાખે છે અને એમાંથી પાછું ખાય છે ઢોળેલું મમરા ખાવા જઈને.
મેં એક કાવ્ય લખ્યું છે, ઢોળાખ્યાન ને ઊભી કરનારા જે હતા
ઓમુને ચપ્પલ પ્રત્યે ખબર નહીં અલગ જ પ્રેમ છે. હા, આવી રીતના હાથમાં પહેરશે ચપ્પલ અને પછી હાલશે.
એ અમારા હરદાસભાઈ હતા, હેમંતભાઈ વોરા હતા, જયંતિભાઈ અંધારિયા હતા, હરિભાઈ ગોરડિયા હતા.
અને કોના ચપ્પલ છે?
એ પરંપરાનો વારસો સાચવવાનું કામ દોસ્તભાઈએ ઉપાડી લીધેલું.
ઓમુ ગંધારા ચપ્પલ છે, મૂકી દે. એમાં મમરો નાખ્યો એને જોતો. બાકી છે ગરબા બધાયના. મમ્મીભાઈ ને નીનું આવ્યું છે હવે, એટલે હવે અમે જઈએ જ ઘરે. ઉમી કુકા જો કુકા બાયદા.
એ બાયધા બાયધા, એ બાયધા, કુકા બાયધા, કુકા કુકા બાયધા.
ઓમલુ ઓમુ હાય હાય.